नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા કપડવંજથી ખ્યાતી કાંડના આરોપીઓ ઝડપાયા બાદ જિલ્લાની 16 જેટલી પીએમજેવાય હોસ્પિટલોની જિલ્લા આરોગ્ય અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. કુલ આઠ ટીમો બનાવી, જેમાં 16 જેટલા અધિકારીઓ હોસ્પિટલો દ્વારા કઈ પ્રોસિજર કરાય છે, ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન થાય છે, કેટલો ટાઈમ લાગ્યો, ફરીથી કેટલા કેસીસ રિપીટ થયા છે, તે તમામ બાબતોની તપાસ શરૂ કરાઈ. મહત્વનું છે કે અત્યાર સુધીમાં 7905 ક્લેમ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 31 કરોડના ક્લેમ છેલ્લા એક વર્ષમાં ખાનગી હોસ્પિટલોના હોવાનું જાણવા મળ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ખેડા જિલ્લાની હોસ્પિટલ્સમાં તપાસ શરૂ. ખેડા જિલ્લામાં પીએમજેવાય વાળી નડિયાદ સહિત જિલ્લાની તમામ ખાનગી હોસ્પિટલની સંખ્યા 16 જેટલી. અલગ અલગ આઠ ટીમોમાં 16 જેટલા અધિકારીઓ દ્વારા તપાસ શરૂ. અત્યાર સુધીમાં ટોટલ 7905 ક્લેમ કરવામાં આવ્યા. 31 કરોડના ક્લેમ છેલ્લા એક વર્ષમાં ખાનગી હોસ્પિટલ્સના હોવાનું જણાયું. હોસ્પિટલો દ્વારા કઈ પ્રોસિજર કરી, કેટલો ટાઈમ લાગ્યો, ફરીથી રિપીટ કેટલા કેસીસ થયા છે બાબતે આરોગ્ય અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાશે. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.
Kheda જિલ્લામાં અત્યારે 16 હોસ્પિટલ છે અને પીએમજે અંતર્ગત એમના એમ્પેનલમેન્ટ કરેલું છે અને એમાં અમે નિયમિત રૂપથી ચકાસણી કરીએ છીએ. દરેક હોસ્પિટલમાં મુલાકાત કરીએ છીએ અમે અને અમારા કર્મચારીઓ વિઝિટ કરે છે અને એમની કામગીરીની તપાસ કર્યા કરે છે. સાથે સાથે આ ખ્યાતિકાંડ પછી અમે થોડીક સઘન કામગીરી ચાલુ કરી છે તપાસની. એમાં અમારી પાસે જે ઉપલબ્ધ રેકોર્ડ વગેરે છે એના ઉપર ચકાસણી કરી, એમાં કંઈ જોવા મળેલ નથી અને પછી સ્થળ ઉપર તપાસ કરવા માટે અમારા જિલ્લાની આઠ ટીમો બનાવી છે અને એ ટીમો દરેક હોસ્પિટલમાં જે એમ્પેનલ હોસ્પિટલ છે એમાં જઈને અને રૂબરૂ અને રેકોર્ડ રજિસ્ટર અને એમના ઓપરેશન થિયેટર અને ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન ડેલી થાય છે એ પ્રકારના તપાસ કરી અને પછી વિગતવાર રિપોર્ટ આપશે. એમાંથી પછી અમે નક્કી કરીશું કે આમાં કોઈ પ્રકારની કોઈ ગેરરીત તો નથી થઈ. જો ગેરરીત થયેલી હશે, જણાશે કોઈ, તો એમાં એફઆઈઆર સહિતની કડક પગલાં લેવામાં આવશે. ડીએમ્પેનલમેન્ટ તો પહેલાં કરવામાં આવશે.
સાહેબ, જે ખ્યાતિકાંડના આરોપી છે એમને પરમ દિવસે ખેડા જિલ્લામાંથી ધરપકડ કરવાની છે, ચાર જેટલા આરોપી. એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોનું ખેડા જિલ્લામાં કોઈ કનેક્શન હોય કાં તો ખેડા જિલ્લામાં કોઈ કેમ્પ કરવામાં આવ્યો હોય, એ બાબતની કોઈ ચકાસણી કરી છે કે કરવાનું?
અમારા જિલ્લામાં કોઈ કેમ્પ થયો નથી અને અમે કોઈ બીજાને હોસ્પિટલ્સને બી પરવાનગી આપતા નથી. ઓર એમનો ખેડા જિલ્લાની અંદર અમારો કોઈ કનેક્શન એવું અમને અમારા ધ્યાન ઉપર નથી અને જ્યાં સુધી અમને ખબર છે તો એ કદાચ યોગાનુયોગે અહીંયા આવ્યા હોય, બાકી કોઈ એમનું કનેક્શન અમારા જિલ્લામાં દેખાતું નથી.
એમાં આઠમાં ટીમોમાં 16 કર્મચારી છે, બરાબર. દરેક હોસ્પિટલમાં જશે, ત્યાંનું રેકોર્ડ રજિસ્ટર, સુવિધાઓ અને કેટલા ઓપરેશન કેટલા ટાઈમમાં થયા, કેટલા લોકોના કરવામાં આવ્યા, મોટા ઓપરેશન્સને વ્યવસ્થિત રીતે પ્રોસિજર વગેરે વ્યવસ્થિત કરવામાં આવી, એ બધી ચીજો જોશે.
યોજવા માટે સારી હોસ્પિટલ કઈ?
હોસ્પિટલો આપણે અહીંયાની મોટી હોસ્પિટલો છે, આપને ખ્યાલ જ છે.